હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ગુંદા ની કાચરી. તો ગુંદા ની કાચરી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું ને કેટલી સામગ્રી જોશે. આપણે કાચરી માટે મેં 250 gunda લીધા છે. થોડાક આવા કણે ચડેલા હોય ને, મોટા હોય ને, એની સારી થાય તો એવા લેવાના. તો 250 લીધા છે, તો એને હવે આપણે કટ કરી લઈશું. આ હોય ને એની ડાળખી, એને કાઢી લેવાની ને પછી આવી રીતના હાથથી ઢીકો મારી અને આ ઠરિયો હોય ને એને કાઢી લેવાનો આવી રીતે. સહેજ ઓલું ચિકાસ વધારે લાગતી હોય ને તો તમારે હળદર મીઠાવાળો હાથ કરો તો એ થઈ જાય. આવી રીતે આપણે બધાના ઢીકા મારીને અલગ કરી લીધા છે. હવે એના આપણે બી હોય ને કાઢી લઈએ બધાય. આ kachri બહુ મસ્ત લાગે. આખા વરસ માટે તમારે બનાવવી ને તો એ તમે બનાવી શકો, ખરાબ નહીં થાય આ kachri. આ બધામાંથી ઠરિયા કાઢી લીધા છે. કોઈ કાચા gunda હોય ને તો એમાંથી આવો ઠરિયો ન નીકળે. આવા ઝીણા હોય છે ને તો એમાંથી ઠરિયો નહીં નીકળે. તો એ સુકાશે ને તો આ ફેડો એકલો એકલો જ નીકળી જશે. 1 ચમચી હળદર નાખશું. gunda હોય એ પ્રમાણે મીઠું નાખવાનું ને 1 ચમચી લીંબુનો રસ, 1 લીંબુનો રસ. હવે હાથેથી આવી રીતના મસળી લેવાનું. બધા ગુંદામાં આવી રીતે હળદર મીઠું ચડી જવું જોઈએ, જામ કોઈ ખાલી ન રહેવું જોઈએ. જો બધા જ આપણા મસ્ત ચડી ગયું છે આમાં. હવે આને 1 કલાક માટે આમનામ રહેવા દેવાના, પછી જ આપણે સૂકવવાના એને. અત્યારે હવે આપણે એને 2 કલાક માટે રહેવા દેશું, એટલે હળદર મીઠું એમાં ચડી જાય. 2 કલાક થઈ ગઈ છે. થોડુંક હળદર મીઠું નહીં નાખ્યું હોય ને એનું આવું પાણી પણ છૂટું પડી જાય. અને આમાં આ થોડાક તમને આમ કલર ચેન્જ થઈ ગયો હોય ને એવા દેખાય, પોચા પડી ગયા હોય એવા સેજ. હવે એને બધાને આપણે સૂકવી દઈશું. એને તડકો આવતો હોય તો તડકામાં જ સૂકવવાના, નકર પંખા નીચે તમે સૂકવી દો તો પણ ચાલે. આવી રીતે બધા સૂકવવાના.
એટલે સુકાઈ જાય જલ્દી. આમ આવી રીતના સુકવીએ ને તો. અત્યારે આને આપણે સૂકવી દીધા છે. હવે એને 1.5થી 2 દિવસ એને સુકાવા દેવાના. હાવ સુકાઈ જાય ને તે પછી જ એને આગળની પ્રોસેસ કરશું. તો અત્યારે આપણે એને સુકવવા રહેવા દઈશું. kachri સુકાઈને રેડી થઈ ગઈ છે. કલર એ પણ એવો ને એવો ગ્રીન જ રહ્યો છે જો. એટલે kachri મસ્ત થાય. આપણે લીંબુ નાખ્યું હોય ને એટલે. આ મેં 250 gunda લીધા હતા, એટલા જ થઈ ગયા. એટલે તમારે 2-5 કિલાની બનાવીને રાખવી હોય તો આવી રીતે તમે રાખી શકો. અને અત્યારે ઉનાળામાં તડકો સરસ હોય એટલે સુકાઈ જાય, તો અત્યારે બનાવી લેવાની. તો હવે આપણે એને તરી લેશું. તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું ને તેલ ફાસ રાખવાનું. આ તમે gunda અથાણામાં પણ નાખી શકો સુકવણી કરીને. આપણે કાચરીમાં લીધા ને એવી જ રીતે તમે અથાણામાં પણ વાપરી શકો. અથાણામાં વાપરવા હોય તો તમારે જ્યારે નાખવા હોય ત્યારે કેરીના પાણીમાં બોરી દેવાના, તો તમે આખા વર્ષની સુકવણી કરીને રાખી શકશો. તરાઈ ગઈ છે આપણી kachri. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. સેજ ચાટ મસાલો નાખવાનો, જરાક જ. તો તૈયાર છે આપણી ગુંદાની કાચરી. આખા વર્ષ માટે તમે ભરી બનાવી શકો. ના તો એટલી મસ્ત લાગે ને, બટેટાની ચિપ્સ ખાતા હોય ને એવી લાગે. આ છોકરા પણ ખાઈ શકશે. નાના છોકરાઓને તમે તરીને આપશો ને તો પણ ખાઈ શકશે. અને gunda બહુ સારા શરીર માટે.